ભગવાન શ્રી કૃષ્ણના કર્મભૂમિ દ્વારકામાં ભક્તોને જમાવડો જોવા મળ્યો છે અને દૂર દૂરથી ભક્તજનો ભગવાન દ્વારકાધીશના દર્શન માટે મંદિર પહોંચી રહ્યા છે. જન્માષ્ટમીને ઉજવવા ભક્તો ઘણા લાખોની સંખ્યામાં ત્યાં પહોંચી રહ્યા છે. દ્વારકાના બજારોમાં રોનક પણ જોવા મળી રહી છે. મંદિરની રોશનીથી શણગારવામાં આવ્યું છે. જન્માષ્ટમીને લઈને તડામાર તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. સાંજ થતાં જગત મંદિર રોશનીથી ઝગમગી ઉઠ્યું છે. તો દર વર્ષની જેમ વિવિધ લેઝર લાઇટથી મદદથી મંદિરને પણ શણગારવામાં આવ્યું છે. તો જન્માષ્ટમીના પર્વ પર લાખો કૃષ્ણ ભક્તો દ્વારકા આવતા હોય છે અને આવી ભક્તોની સગવડ માટે કોઈ કચાશ ન રહે તે માટે તંત્ર પણ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. મંદિર સિવાય શહેરના ઇમારતોને પણ લાઇટિંગથી શણગારવામાં આવ્યા છે અને મંદિર તંત્ર દ્વારા મંદિરમાં વિશેષ તૈયારીઓ પણ જોવા મળી રહી છે. તો આવતીકાલે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ જયંતિ લઈને ઉજવણી કરવામાં આવી છે. સવારે છ વાગે મંગળા આરતી સાથે ભક્તો માટે પ્રભુના દ્વાર ખોલી દેવામાં આવશે. મહત્વપૂર્ણ સમાચારો સામે આવ્યા છે. યાત્રાધામ દ્વારકામાં જન્માષ્ટમીની પૂર્વ સંધ્યાએ ભક્તોનું જમાવડો પણ જોવા મળી રહ્યો છે. દૂર દૂરથી ભક્તજનો દ્વારકાધીશના દર્શનાર્થે પહોંચી રહ્યા છે અને ભગવાનના દર્શનના કરીને લાભો પણ મેળવી રહ્યા છે.
बहुत बढ़िया, बहुत बढ़िया, अद्भुत।
पहली बार आए हैं, कैसे दर्शन हुए यहाँ द्वारकाधीश?
जल्दी दर्शन हो गए बहुत, मतलब जो हिसाब से सोचे गया था कि दस ग्यारह बारह बजेगा, बट नहीं, छः साढ़े छः तक फ्री हो गए।
यहाँ का प्रबंध बहुत अच्छा था, लोगों को जिस अरेंज काफ़ी अच्छा है।
अरेंजमेंट काफ़ी बढ़िया है, जिस हिसाब से क्राउड को भी मैनेज किया हुआ है बहुत ही बढ़िया है, क्योंकि बहुत मंदिर में अगर हम लोग जाते हैं तो वहाँ पर टाइम लग जाता है, लेकिन जिस हिसाब से रेलिंग लगा के पूरे क्राउड को भी मैनेज किया हुआ है, बहुत बढ़िया।
जो सारी।
संदेह जकड़ लेते हैं, उनमें वो छवि ही है जिसके कारण लोग प्यार में उनके पागल हो जाते हैं, सुध बुध खो देते हैं। यहाँ तक कि मीरा ने अपना सुध बुध क्या सब कुछ खो दिया, यहाँ तक कि उन्होंने विष को पी लिया और पुनर्जीवित हुई। मतलब उनके प्यार, उनका वो नया नक्श देखकर ही लोग पागल हो जाते हैं, ये समझ लीजिए।
તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા હિના દ્વારકાથી લાઈવ જોડાઈ રહી છે. હિના, કાલ ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ આવી રહી છે અને આવતીકાલે ભગવાન જન્મ જયંતિને લઈને ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે હાલ કેવો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે?
જી કૃષ્ણા, સૌથી પહેલા તો જીએસટીવીના દર્શક મિત્રોને આપણે દ્વારકાધીશનું જે મંદિર છે તેની ઉપર જે ધજા ફરકી રહી છે તેના આપણે દર્શન કરાવીશું, કારણ કે એવું કહેવાય છે કે આ ધજાના દર્શન કરવા પણ એક લાહવો છે. જ્યારે આ ધ્વજા બદલાતી હોય છે ત્યારે અસંખ્ય લોકો અહીંયા મંદિરની પાસે ઊભા રહીને એ કેમેરામાં કેપ્ચર કરે છે દ્રશ્યને અને લોકો એના દર્શન કરે છે. આનું કંઈક વિશેષ મહત્વ પણ રહેલું છે. જેટલી વાર પણ ધજા ચેન્જ થાય છે એટલી વાર ભક્તો અહીંયા દર્શન કરે છે. બીજી તરફ હું તમને એ બતાવવા માંગીશ કે અહીંયા દ્વારકાધીશનું જે મંદિર છે ને આ એક્ઝિટ ગેટ છે, એક્ઝિટ ગેટથી લોકો દર્શન કરીને અત્યારે બહાર નીકળી રહ્યા છે અને તમામ લોકો અહીંયા દર્શન કરીને બહાર નીકળી રહ્યા છે, ધન્યતા સાથે આવી રહ્યા છે, કારણ કે આટલા સમયથી લગભગ એક વર્ષની જો આપણે વાત કરીએ ને તો એક વર્ષથી આ રાહ જોતા હોય છે ભક્તો કે ક્યારે જન્માષ્ટમીનો પર્વ આવે અને ક્યારે દર્શન કરી ભગવાનની એ ઝલક તેમને પ્રાપ્ત થાય. ઢોલ નગારા પણ અહીંયા વાગી રહ્યા છે, નાચ ગાન થઈ રહ્યું છે. પોતાના બાળકોને કાન્હાની જેમ માનતા હોય છે લોકો કે આ જ કાન્હાનું સ્વરૂપ છે અને એ જ રીતે બાળકોને પણ લાડ લડાવે છે. ભગવાન કૃષ્ણને એ લાડ લડવા માટે થનગની રહ્યા છે. અને અત્યારે જ રીતે આપણે વાત કરીએ કે આવતીકાલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ છે. સદીઓથી આ પરંપરા લોકો મનાવતા આવ્યા છે અને એ જ સંસ્કૃતિ, એ જ પરંપરાને આજે પણ લોકો મનાવી રહ્યા છે. એક રીતે એ કહીએ કે હજુ પણ કૃષ્ણ આ ધરતી ઉપર જીવિત છે, સાક્ષાત છે અને લોકોના મનમાં વસેલો છે.
આભાર હેના સમગ્ર માહિતી બતાવવા બદલ.
ભગવાન દ્વારકાધીશ ભગવાન કૃષ્ણનું એ સ્વરૂપ છે કે જેને જોવા માટે લોકો ન માત્ર ગુજરાતમાંથી પરંતુ દૂર દૂરથી અહીંયા આવીને ભગવાન દ્વારકાધીશની એ ઝલક પામી રહ્યા છે. આજે ધરતીને આકાશ પણ કૃષ્ણમય બની ગયું છે, કારણ કે એ પણ આવતીકાલના બારના ટકોરાની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ફરી એકવાર ભગવાન આ ધરતી ઉપર જન્મ લેશે અને સૌ લોકોનું કલ્યાણ કરશે.
આભાર હેના સમગ્ર માહિતી આપવા બદલ.